તો ધોરણ દસ બોર્ડનું પરિણામ જાહેર થઈ ગયું છે, જેમાં અનેક વિદ્યાર્થીઓએ એ વન ગ્રેડ મેળવ્યો છે. પરંતુ nadiadમાં એક મુસ્લિમ પરિવારની દીકરી સલમાએ છસોમાંથી પાંચસો પંચાણું માર્ક એટલે કે નવ્વાણું પોઈન્ટ સાહીઠ ટકા પરિણામ મેળવી પરિવારનું નામ રોશન કર્યું છે. ત્યારે શહેરની વિઝન સ્કૂલમાં ભણતી આ વિદ્યાર્થીનીએ ચાર વિષયમાં સોમાંથી સો ગુણ મેળવ્યા છે, જ્યારે અંગ્રેજીમાં નવ્વાણું અને gujarati વિષયમાં છન્નું માર્ક મેળવી સૌને આશ્ચર્યમાં મૂકી દીધા. ત્યારે આ અંગે સલમાએ જણાવ્યું કે મારી મોટી બહેન એમબીબીએસ થઈ છે અને મારું પણ સ્વપ્ન ડોક્ટર બનવાનું છે. સાથે સાથે nadiadમાં ભવ્ય રમેશભાઈ ડાભીએ શારદા મંદિર ડે સ્કૂલમાં અભ્યાસ કરતી બોર્ડની પરીક્ષામાં અઠ્ઠાણું પોઈન્ટ છાસઠ ટકા સાથે જિલ્લામાં બીજા નંબરે આવી છે. ત્યારે ભવ્ય ડાભી સતત સાત કલાકથી પણ વધુ સમય વાંચન કરતી અને ક્યારેક કંટાળો આવે તો ટીવી જોતી હતી. ત્યારે ભવ્યની સફળતામાં માતા પિતાનો પણ ઘણો સપોર્ટ રહ્યો હોય તેવું ભવ્યએ જણાવ્યું હતું.
મેં બોર્ડની પરીક્ષામાં ટોટલ છસોમાંથી પાંચસો ને પંચાણું માર્ક્સ મેળવેલા છે અને ninety nine point ninety nine percentile અને નાઇન્ટી નાઇન પર્સન્ટેજ મેળવેલા છે. અને આનો શ્રેય સૌપ્રથમ તો હું અલ્લાહ તાલાને આપીશ અને ત્યારબાદ મારી ફેમિલી, જેમણે મને સપોર્ટ કર્યો છે, ત્યારબાદ મારી વિઝન સ્કૂલ ઓફ સાયન્સ, એના બધા જ શિક્ષકો, જેમણે આખા વર્ષ દરમિયાન મને મહેનત કરાવવામાં ખૂબ જ સપોર્ટ કર્યો છે, જેમની જેમને લીધે હું આ પરિણામ મેળવી શકી છું. અને ત્યારબાદ મારો nadiad Memon સમાજ, એમણે પણ મને જુદી જુદી રીતે સપોર્ટ કર્યો છે, તો હું તેમનો પણ આભાર માનીશ અને મારી સફળતાનો શ્રેય આ બધાને જાય છે.
મેં એસએસસી બોર્ડમાં ninety nine point ninety nine P R મેળવ્યા છે. અમારી સ્કૂલનો ટાઈમ ત્રણ વાગ્યા સુધીનો હતો અને ત્યારબાદ હું છ સાત કલાક રીડિંગ કરતી હતી અને એમાં જે સ્કૂલમાં ચલાવ્યું હોય એનું રિવિઝન કરતી હતી. હું મારી આ ઉજ્જવળ સફળતા પાછળ મારા માતા પિતાનો અને મારી સ્કૂલનો ખૂબ આભાર માનું છું.